ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે પાછું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય. તો સુંદર મજાની સવાર પડી ગઈ છે અને હે ને આજે હે ને આપણે જવાનું છે થાન કપડાં લેવા. મારા પપ્પાને કપડાં લેવાના, તો આજે હે ને થાન જવાનું છે. તો હે ને આપણે હે ને આપણે બ્લેક મેના રાણી લઈને જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હે ને આજે કપડાં છે ને મારા પપ્પા કે લેવા જવું છે, તો હે ને કપડાં લેવા જવાનું છે. તો હે ને કપડાં લઈ આવી થાનથી. તો આ બાજુ છે ને મારા પપ્પા તૈયાર થઈ ગયા છે અને મારા મમ્મી છે ને જો ચા બનાવે છે. અને આ બાજુ છે ને પૂરી રહીને જો દાણું કરે છે. અને નવ વાગી ગયા છે અને હે ને હવે આપણે છે ને જવાનું છે થાન હે ને કપડાં લેવા માટે. તો ભાઈ ઘા નીકળી જાય તડકો થયા પહેલાં. સક્સેસફુલ છે ને મિત્રો, આપણે છે ને થાન આવી ગયા ને થાનની બજાર છે ને તમને બતાવું કે આ બાજુ છે ને જે આપણે થાનની બજારમાં અત્યારે આવી ગયા છે. આ બાજુ છે ને બધુંય તમને છે ને હોલસેલ વસ્તુ મળી જાય. કે આ બાજુ છે ને ધાબરા ને કપડાં ને હે ને એવું ચંપલ અને લુગડા બધું છે ને ટોટલ એટલે ટોટલ વસ્તુ મળી જાય. આ બાજુ દુકાનો કેવડી કેવડી જબરી જબરી દુકાનો છે. તો હે ને આપણે હવે હે ને જવાનું છે હે ને કપડાં લેવા. તો હે ને પહેલાં તો કપડાં લઈ લઈએ. આપણે હે ને આ દુકાનમાં કપડાં લેવા જવાનું છે. જે આ બાજુ હે ને ટોટલ વસ્તુ તમને જે માગો એ મળી જાય. તો અહીંયા તો હે ને અત્યારે બંધ છે, જે આપણે કપડાં લેવાના હતા ને એ બધું બંધ છે. તો હે ને હવે હે ને બીજી દુકાને આંટો મારી. તો હે ને આ જો બધું બંધ છે એટલે સક્સેસફુલ છે ને મિત્રો, તમને હે ને આ થાનનો નજારો હે ને જોઈને મજા આવશે. તો હે ને વરસાદનો માહોલ છે ને તો જોરદાર હે ને નજારો છે. વરસાદ આવે એવું છે. અને હે ને થાનની બજારમાં હે ને લગભગ વસ્તુ ટોટલ ઇલેક્ટ્રિક કયો કે ગમે કયો, વાસણ કે કોઈ પણ વસ્તુ બધી એટલે બધી છે ને તમને હે ને મળી જ જાય. તો હે ને આપણે હે ને એક વસ્તુ ગોતી પણ એ મળતી નથી અને ગાય ઘા ગોતલે અને વરસાદ આવે એવું હોય ને તો હે ને પછી ગાય ઘા આવી જાય. જો આ બજાર તમને બતાવું, એ હે ને થાનની બજાર હે ને પાણી ભર્યા છે. અને આ બાજુ હે ને રાંધવાનું કામકાજ ચાલુ છે. આ આપણે હે ને એક લાઇટર લેવાનું છે. આ હે ને ગોતી છે પણ લાઇટર હે ને મળતું છે નહીં. તો હે ને લાઇટર આપણે એક લેવાનું છે. નાના નાના છોકરાઓ માટેની હે ને સાયકલો જોરદાર.
All in one total વસ્તુ મળી જાય. અમારે જે વસ્તુ લેવાની છે ને એ જે છે ને મળી જ નથી. અને એને ગોતી હવે મળી જાય ને તો ભાઈ સારું. કપડાની તો છે ને આમ આમ દુકાનો જ એટલી એની વાત જ જવા દ્યો. બધી જગ્યાએ છે ને નકરા કપડાં કપડાં ને કપડાં જ છે. અને કાચની ને વાસણની ને છે ને એ દુકાનો જ એટલી એની વાત જ જવા દ્યો. બધે છે ને જો ટ્રાફિક એવી છે અત્યારે એની વાત જવા દ્યો. બધે છે ને વાહનોનો અવાજ જ જાજો આવતો છે, મારો તો એવો અવાજ નહીં આવતો હોય બધે છે ને. અને મોસમ છે ને એવું ઠંડુ થઈ ગયું એની વાત જવા દ્યો. વરસાદનો છે ને માહોલ ફૂલ બની ગયો છે. અને વિડીયોમાં છે ને એક છેલ્લે સુધી જોઈએ, મજા આવશે તમને જોવાની. નાના નાના બાળકોના કપડાં જો આ રેંકડીઓમાં બધે મળી જાય. તો હવે છે ને અમારે છે ને જવાનું છે ને પીપરાવાળા ઓટે. પીપરાવાળા ઓટે છે ને ગોતી જો ક્યાંક મળી જાય તો. મારા પપ્પા અને આપણા હારે છે ને યુવરાજભાઈ તો એ છે ને પાછળ હાલ્યા આવે છે. તો હે ને સક્સેસફુલ છે ને આપણે થાનની માર્કેટ યાર્ડમાં આવી ગયા છે. હું તમને બતાવું જો બધા હે ને નકરું બકાલું બકાલું ને બકાલું છે. જો આ બધે હે ને નકરું બકાલું જ છે, જ્યાં જોવે ને ત્યાં બકાલું જ છે. જો આપણે જે વસ્તુ લેવાની છે ને એ વસ્તુ હજે સુધીને આપણને મળી નથી. ગોતી ક્યાંક મળી જાય તો હે ને આ બાજુ એને મારા પપ્પાની હાલ્યા જાય. જો મિત્રો થાનથી આપણે હે ને બારા આવી ગયા. બારા જો તમને બતાવો, આમ જો આ વરસાદ કેવું આવે એવું છે હે ને, ઘરે લગભગ નહીં પૂગવા દે ત્યાં છે ને વરસાદ ભેગો થઈ જાય છે. તો હે ને ઘાયે ઘા હે ને નીકળી જાય ને ને લગભગ પલારવાનો છે તો ઘાયે ઘા ઘર ભેગા થઈ જાય. તો સક્સેસફુલ છે ને મિત્રો આપણે થોડાક આગળ હાલ્યા ને તો જો વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું તો આપણે હે ને જો અહીંયા હે ને પતરા હતા ને તો પતરા નીચે હે ને આપણે ઊભા રહી ગયા ને વરસાદ હે ને જોરદાર ચાલુ થઈ ગયો છે આવવાનું. એને ઘડીક આપણે આ જો મંદિર છે એનું છે અને આ બાજુ જો ગૌ માતા માતાની સમાધિ એવું કંઈક લખેલું છે. તો આપણે હે ને અહીંયા ઊભા રહી ગયા અને વરસાદ એને જોરદાર ચાલુ થઈ ગયો.
એટલે હે ને મિત્રો, આપણે હે ને થાનથી ઘરે આવી ગયા અને આ બધે જો વ્યૂ કેવું અત્યારનું આવે જોઈ લ્યો. વરસાદ છે ને આવ્યો તો જોઈ લ્યો તમે.